નમસ્કાર દર્શક મિત્રો, તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહેશે જીરુ બજારમાં. આવકની વાત કરીએ મિત્રો તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે નવસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, નવસો બોરી આસપાસ આજે આવક જોવા મળી રહી છે. ત્રણ દિવસની રજા બાદ ફરી પાછું ગોંડલમાં માર્કેટિંગ યાર્ડ ધમધમતું થયું છે. તો શનિવારના ભાવ જણાવી દઈએ, બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા બજાર બોલાયું હતું. બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયા બજાર બોલાયું હતું. તેમજ વાત કરીએ તો લેવા લઈને નિકાસ વેપારના કામ ન હોવાથી જીરું બજારમાં પણ સ્ટેબલ ભાવ જોવા મળી રહ્યા છે. હાલ આ વાયદા બજાર જણાવી દઈએ આપણને, વાયદામાં કેવું રહે છે બજાર તે વાત કરીએ તો એવરેજ બજાર ગત સપ્તાહે જોવા મળ્યું છે.
બત્રીસ એક બત્રીસ એક ગોપી બત્રીસ એક
ત્રણ હજાર બસો ને એક રૂપિયા, બત્રીસો ને એક રૂપિયા ભાવો થયા છે. મીડિયમ માલ છે, વકલ જોઈ શકો, બત્રીસો એક રૂપિયા.
ચોત્રીસ એકાવન ચોત્રીસ એકસાઠ ચોત્રીસ એકોતેર એકોતેર ભાઈ ચોત્રીસ એકોતેર પટેલ ગયા
ત્રણ હજાર ચારસો ને એકોતેર રૂપિયા, ચોત્રીસો એકોતેર રૂપિયા ભાવો થયા છે.
પચીસ ગયા પચાસ
વકલ જોઈ શકો,
હા તેત્રીસ. અરે ભાઈ શું છે બત્રીમાં દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું તેત્રીસ તેત્રીસો દસ વીસ તેત્રીસ વીસ ગયા ત્રીસ
હા મોટભાઈ, કાંઈ વાંધો, આગળ આવો, હાલો ઘડીક રહી.
તેત્રીસ ત્રીસ ચાલીસ પચાસ આઈડીમાં તું મને સાઠ તેત્રીસ સાઠ સિત્તેર એસી નેવું તેત્રીસ નેવું ચોત્રીસ ચોત્રીસ હા તેત્રીસ એકાણું પટેલ ગયા
તેત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર ત્રણસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, તેત્રીસો ને એકાણું રૂપિયા. માઇનોર મીટીવાળું છે, તેત્રીસો એકાણું રૂપિયા.
એકાસી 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 હા પાંત્રીસો ને એકાસી ત્રીજી
ત્રણ હજાર પાંચસો એકાસી રૂપિયા, પાંત્રીસો એકાસી રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, પાંત્રીસો એકાસી રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકાસી રૂપિયા.
એકાઠ એકોતેર અને પાંત્રીસ એકાવન. હાલો ભાઈ પાંત્રીસ એકાવન એકાવન, એકસાઠ, એકોતેર, હા, પાંત્રીસ એકોતેર.
ત્રણ હજાર પાંચસો એકોતેર રૂપિયા થયા છે, પાંત્રીસો ને એકોતેર રૂપિયા. વકલ જોઈ શકો છો, પાંત્રીસો એકોતેર રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ વાર મંગળવારના જીરું બજારના ઊંચા નીચા ભાવો. જે આ વાત કરીએ તો આજે ખુલતામાં બજારમાં અઠ્યાવીસો રૂપિયાથી લઈને પાંત્રીસો આસપાસનું બજાર અત્યારે જઈ રહ્યું છે. જે આગળ સારા વકલમાં સાડત્રીસો રૂપિયા આસપાસ ભાવ જઈ શકે છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં.
એકતાલીસ, એકાવન.